દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આ તમને દેખાય છે એ માર્કેટ છે અમારા ગામની. તો આજના વિડીયોમાં આપણે જોશું માર્કેટ અને એની આજુબાજુનો વિસ્તાર. માર્કેટ છે. તો આ અમારો કાંટો છે અને જેને પણ વજન કરાવવું હોય એ આ કાંટા ઉપર વજન કરાવી શકે છે. અને આ કાંટાનું વજન છે ને ફ્રીમાં છે. માલની ગાડી હોય પ્લસ રિક્ષા હોય, પણ કોઈ જાતનું કંઈ લાકડા કે એવું કંઈ હોય તો આમાં વજન કરાવી શકે છે. જે ફ્રીની અંદર છે. આ વર્ષે તમારે વજન કરાવવું હોય તો કરાવી લેજો. આ વજન કાંટો છે અત્યારે જો પાતા બનાવી રહ્યો છે. જય જલારામ, કેમ છો? ત્યારે પાર્સલ કરી રહ્યા છે. અત્યારે આપણા પાર્સલ થઈ રહ્યા છે. આ બીજું પડીકું. તો હવે આપણી ચિપ્સ તૈયાર થઈ રહી છે. તૈયાર થઈ ગયો છે. આપણો નથી, આ બીજાનો નાસ્તો છે. તો આપણે આ પહોંચાડવાનું છે ફટાફટ. ચાલો હવે મળું છું. ચાલો આગળ મળું છું. રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો અને આ નીલ ગાય છે જે કાયમ આવે છે રોટલી ખાવા. તો જોઉં, એમને હું ખવડાવી રહ્યો છું નીલ ગાયને. જો કેટલી મસ્ત છે. અને આ નીલ ગાય છે ને કાયમ આવે છે અહીંયા આ રસ્તા ઉપર. આ જે છે સનશાઇન પોઈન્ટ છે અહીંયા. અને આ નીલ ગાયે રોટલી ખાઈ લીધી છે. તો ચાલો મળીએ હવે, તો આગળ મળીએ છીએ. ગુડ ઇવનિંગ અને આ કાંટાનો લાભ લેજો. અત્યારે હું જસ્ટ માર્કેટ પાસે જ ઊભો છું, તો તમે લાભ લેજો. તો મિત્રો, તમે અત્યાર સુધી ઘણી જગ્યાએ કેમેરા જોયા હશે, દુકાનમાં જ કેમેરા જોયા હશે, પછી ઘરની અંદર કેમેરા જોયા હશે, ઓફિસની અંદર કેમેરા જોયા હશે, મેટ્રો, રેલવે સ્ટેશન, અલગ અલગ જગ્યાએ કેમેરા જોયા હશે. પણ હવે એટલી ટેકનોલોજી વધી ગઈ છે કે હવે બોટોની અંદર પણ કેમેરા આવી ગયા છે. તો હું તમને દેખાડું છું, આ વાત બહુ જરૂરી છે. એમાં કેમેરો છે, જરાક ઝૂમ કરીને તમને બતાવું છું. જો તમને જો દેખાતો હશે, જો દેખાય એ કેમેરો છે. જો હવે વહાં પણ એક કેમેરો છે. જો આવી બોટ છે અત્યારે અને આની અંદર કેમેરા લાગેલા છે. આને કહેવાય ટેકનોલોજી. અને આ છે મહાવીર મંદિર, ત્યાં ડીઝલને મળે છે.